Shri Ganeshotsav Una 2022 ભાગ-૩. ચાલો ઉના શહેરમાં શ્રી ગણેશજીના દર્શન કરીએ. બાલ ગણેશ મિત્ર મંડળ, સુવર્ણબાગની બાજુમાં, ઉના. અહીં આપણે ગણપતિના દર્શન કરીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દિવસનું દ્રશ્ય છે અને હવે રાત્રે અહીં કેવું સરસ મજાનું શણગાર છે તે પણ આપણે જોઈએ. અત્યારે જે દ્રશ્ય છે તે રાત્રિનું છે અને અંદર આપણે બધાએ વારાફરતી 10 10 12 12ના જૂથમાં અંદર દર્શન કરવા જવાના છે. અહીં દર્શકોની ભારે ભીડ જોવા મળે છે, કારણ કે અનેરું આકર્ષણ ઉનામાં જમાયું છે. તમે અંદર પ્રવેશ કરો એટલે ગુફાનું દ્રશ્ય આવે છે અને અહીં કેદારનાથના એલઈડી સ્ક્રીન ઉપર દર્શન કરવા મળે છે અને સાથે જે થોડા વર્ષો પહેલાં ત્યાં મહામુસીબત આવેલી હતી તેનો અહીં અનુભવ થાય છે. ભારે વરસાદ, ભયાનક તોફાન અને ધરતીકંપનો અનુભવ અહીં દર્શકોને જોવા મળે છે. ત્યાર પછી આપણે ત્યાંથી આગળ વધીશું. અહીં પણ તમને અંદર અંધારામાં ગુફાના દર્શન થાય છે અને અમરનાથ, કેદારનાથ જ્યાં તમે રૂબરૂ જાઓ છો દર્શન કરવા માટે, ત્યાં કેવા પ્રકારનો અનુભવ થાય છે તેનું આબેહૂબ દ્રશ્ય તમારી સામે આવે છે. આપણે હવે સાથે ગણપતિજીને આજે અન્નકૂટ જે ધરવામાં આવેલો છે તેના પણ આપણે દર્શન કરીએ. દર્શક મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવેલો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ઉના શહેર અને તેમની આસપાસના ધાર્મિક તહેવારોના વધુ વિડીયો જોવા માટે પણ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. આગામી સમયમાં ગણપતિના વધારે દર્શન કરવા માટેના વિડીયો તમને મોબાઈલમાં જોવા મળશે. દરેક દર્શક મિત્રોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.